નમસ્કાર દોસ્તો સ્વાગત છે તમારું ફરી એકવાર અમારી યુટ્યુબ ચેનલ ભક્તિ વાસ્તુમાં મિત્રો ગુરુ જીગ્નેશ દાદા એ કહ્યું કે માતા પિતાનું ચિત્ર તેમના મૃત્યુ પછી ઘરમાં મૂકવું જોઈએ કે નહીં મિત્રો આ કથા સંપૂર્ણ સાંભળો અને તમારા સ્વજનો અને માતા પિતાને મોક્ષની પ્રાપ્તિ કરાવો મિત્રો ગુરુ જિગ્નેશ દાદા કહે છે કે માતા પિતા આપણા પ્રથમ દેવતા છે તેમનો પ્રેમ બલિદાન અને આશીર્વાદ આપણા જીવનની સૌથી મોટી સંપત્તિ છે તેમનું ઋણ આપણે આ જીવન ચૂકવી શકતા નથી પરંતુ જ્યારે તેઓ આ સંસાર છોડી જાય છે ત્યારે લોકો તેમની યાદમાં તેમના ચિત્રો ઘરમાં મૂકે છે તેમના ફોટો પર હાર ચડાવે છે તેમની પૂજા કરે છે પરંતુ પછી પ્રશ્ન ઊભો થાય છે કે શું ખરેખર આપણે તેમના મૃત્યુ પછી તેમનું ચિત્ર ઘરમાં મૂકવું જોઈએ શું તેનો કોઈ આધ્યાત્મિક પ્રભાવ પડે છે ખરો ચાલો જાણીએ કે આ વિષય પર ગુરુ જિજ્ઞેશ દાદા શું કહે છે આજની આ અલૌકિક કથામાં ગુરુજી પોતે બધા ભક્તોને આ રહસ્યથી અવગત કરાવે છે અને કહે છે કે આ પ્રાચીન સમયની વાત છે એક દિવસ દેવર્ષિ નારદ પૃથ્વીની મુલાકાતે નીકળ્યા હતા ત્યારે તેમણે જોયું કે કેટલાક લોકો મૃત વ્યક્તિની ચિતા પાસે હતા હતા અને રડી રહ્યા હૃદયમાં ખૂબ જ દુઃખ હતું પછી તેઓ મૃતદેહને અગ્નિદા આપ્યા પછી થોડા સમય પછી મૃત વ્યક્તિના પરિવારજનોએ તેમનું ચિત્ર ઘરમાં મૂક્યું અને તેની સામે બેસીને તેમને યાદ કરવા લાગ્યા આ દ્રશ્ય જોઈને દેવર્ષિ નારદ આશ્ચર્યચકિત થયા અને વિચારવા લાગ્યા કે આ વ્યક્તિના મૃત્યુ પછી તેના પરિવારજનોએ તેનું ચિત્ર ઘરમાં કેમ મૂક્યું તે હવે આ સંસારમાંથી મુક્ત થઈ ગયો છે તો તેના ચિત્રનો તેના પરિવારના ઘરમાં શું ઉપયોગ આમ કરવાથી શું થાય છે શું આમ કરવાથી મૃત પરિવારજનના આશીર્વાદ મળે છે કે તેનો કોઈ અન્ય અર્થ છે આ દૃશ્ય જોઈને દેવર્ષિ નારને કંઈ સમજાયું નહીં તેથી તેમના પ્રશ્નોના જવાબ મેળવવા માટે દેવર્ષિ નારદ ભગવાન શિવ પાસે કૈલાશમાં જવાનું નક્કી કર્યું અને ત્યાંથી રવાના થયા ભગવાન શિવ પાસે પહોંચીને દેવર્ષિ નારદે તેમને પ્રણામ કર્યા દેવર્ષિને જોઈને ભગવાન શિવ સમજી ગયા કે આજે દેવર્ષિ નારદ કોઈ શંકા લઈને આવ્યા છે તેથી ભગવાન શિવે દેવર્ષિ નારદને કહ્યું હે વિશ્વાનંદન દેવર્ષિ નારદ કૈલાસ લોકમાં તમારું સ્વાગત છે કહો આજે તમે કૈલાસ લોકમાં કયા હેતુથી આવ્યા છો તમારી ચિંતાનું કારણ શું છે આજે તમે ચોક્કસ કોઈ શંકાના નિવારણ માટે અહીં આવ્યા છો ત્યારે દિવસે નાર્દે કહ્યું કે હે ભગવાન આજે હું પૃથ્વીલોકમાં ભ્રમણ કરી રહ્યો હતો ત્યારે મેં એક અદ્ભુત દ્રશ્ય જોયું જ્યાં એક મૃતદેહની આજુબાજુ ઘણા લોકો આક્રંદ કરી રહ્યા હતા અને ત્યારબાદ તેઓ તેમના ઘરમાં એ મૃત માતાના ફોટો લગાવીને તેના પર હાર પૂજા કરી રહ્યા હતા તો પ્રભુ જ્યારે વ્યક્તિ આ લોક છોડીને જતી રહી છે તો આવું શા માટે કરતા હશે શું આવું કરવું ઉચિત છે દેવર્ષિની વાત સાંભળીને ભગવાન શિવે કહ્યું હે દેવર્ષિ નારદ આજે તમે મને ખૂબ જ મહત્વનો પ્રશ્ન પૂછ્યો છે તેથી હે દેવર્ષિ હું તમને આ પ્રશ્નનો જવાબ એક અલૌકિક કથા દ્વારા આપું છું તમે આ કથા શરૂઆતથી અંત સુધી ધ્યાનપૂર્વક સાંભળો કારણ કે જે કોઈ આ કથા શરૂઆતથી અંત સુધી સંપૂર્ણ સાંભળે છે તેના પર મારા આશીર્વાદ હંમેશા રહે છે દેવર્ષિ નારદે કહ્યું હે પ્રભુ હું તમને વચન આપું છું કે જ્યાં સુધી તમે આ કથા મને કહો ત્યાં સુધી હું તેને સંપૂર્ણ ધ્યાનથી સાંભળીશ કૃપા કરીને હવે તે કથા મને કહો મિત્રો આ કથા સાંભળતા પહેલા અમારી તમને એક વિનંતી છે કે જો આ ચેનલ પર પહેલીવાર આવ્યા છો તો જેને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખો પછી ભગવાન શિવે કથા કહેતા કહ્યું હે વિશ્વાનંદન દેવર્ષિ નારદ આ પ્રાચીન સમયની વાત છે ભારતમાં એક યુવાન રહેતો હતો જેનું નામ શ્યામદાસ હતું શ્યામદાસ ભગવાન શ્રી કૃષ્ણનો ભક્ત હતો તે હંમેશા સાચો ધર્મ પાળતો અને તેના માતા પિતાની સેવા કરતો આમ જ સમય પસાર થઈ રહ્યો હતો અને તે તેના માતા પિતા સાથે સુખી જીવન જીવી રહ્યો હતો શ્યામદાસની પત્નીનું નામ સુધા હતું સુધા પણ એક ચારિત્રવાન અને પતિવ્રતા સ્ત્રી હતી જે સાચો ધર્મ પાળતી હતી શ્યામદાસ ખૂબ મહેનતુ હતો તે આખો દિવસ ભક્તિપૂર્વક કામ કરતો અને જે પૈસા કમાતો તેનાથી તેના પરિવારનું ભરણપોષણ કરતો તેને તેના માતાપિતા પર ખૂબ પ્રેમ હતો પછી એક દિવસ શ્યામદાસના માતાપિતાનું અચાનક મૃત્યુ થયું તેમના મૃત્યુથી તે ખૂબ દુઃખી થયો માતાપિતાના અંતિમ સંસ્કાર કર્યા પછી શ્યામદાસે તેના માતાપિતાના મોટા ચિત્રો ઘરના પૂજા સ્થાને સ્થાપિત કર્યા અને રોજ તેમની પૂજા કરવા લાગ્યો હવે તેનું જીવન તેના માતાપિતાની પૂજા કરવામાં પસાર થવા લાગ્યું ભગવાન શિવે આગળ કહ્યું હે દેવર્ષિ નારદ પછી થોડા અઠવાડિયા પછી તેના જીવનમાં વિચિત્ર ઘટનાઓ બનવા લાગી માનસિક અશાંતિ વધવા લાગી ઘરમાં ઝઘડા થવા લાગ્યા અને તેને સપનામાં વિચિત્ર દૃશ્યો દેખાવા લાગ્યા હવે તેની પત્ની સુધા સાથે રોજ ઝઘડા થવા લાગ્યા શ્યામદાસનું મન સંપૂર્ણપણે અશાંત થઈ ગયું એક દિવસ તે ગંગાના કિનારે બેસીને રડવા લાગ્યો ગંગાના કિનારે ભગવાન શ્રી વિષ્ણુનું મંદિર હતું તેથી તે હાથ જોડીને ભગવાન શ્રી વિષ્ણુના મંદિરે ગયો ગયો બેસી અને પ્રાર્થના કરવા લાગ્યો તે કહેવા લાગ્યો હે ભગવાન હરિ વિષ્ણુ હે દીનાનાથ કૃપા કરીને મને માર્ગદર્શન આપો હું મારા માતા પિતાનું ચિત્ર મૂકીને તેમની શ્રદ્ધાંજલિ આપું છું તો પછી મારા જીવનમાં અશાંતિ કેમ છે મારા જીવનમાં આટલું બધું દુઃખ કેમ આવે છે તે સાચા હૃદયથી ભગવાન શ્રી વિષ્ણુની પ્રાર્થના કરી રહ્યો હતો તે જ પડે દિવ્ય પ્રકાશ પ્રગટ્યો દિવ્ય સુગંધ ફેલાઈ અને ભગવાન શ્રી વિષ્ણુ પ્રગટ થયા તેમની આંખોમાં કરુણા હતી અને તેમનો અવાજ શાંત હતો તેમનું રૂપ ખૂબ જ અદભુત લાગી રહ્યું હતું ભગવાન શ્રી વિષ્ણુને પોતાની સામે પ્રગટ થતા જોઈને શ્યામદાસ સ્તબ્ધ થઈ ગયો તેને તેની આંખો પર વિશ્વાસ ન થયો કે ભગવાન શ્રી હરિ પોતે તેને દર્શન આપવા આવ્યા છે પછી થોડી હિંમત એકઠી કરીને તેણે ભગવાન શ્રીહરિ વિષ્ણુને કહ્યું હે પ્રભુ આજે તમારા દર્શનથી મારું જીવન સફળ થઈ ગયું હવે મારા મનમાં કોઈ પણ પ્રકારની ખામી રહી નથી પરંતુ

હું તને પાંચ દિવ્ય વાતો કહું છું જે દરેક માનવે જાણવું ખૂબ જરૂરી છે જ્યારે આત્મા આ શરીર છોડે છે ત્યારે તેનો હેતુ આગલી જન્મની તરફ આગળ વધવાનો અને બ્રહ્માંડે તેના માટે નક્કી કરેલી યાત્રા પૂર્ણ કરવાનો હોય છે પરંતુ જ્યારે આપણે તે આત્માનું ચિત્ર આપણા પૂજા સ્થાને રાખીએ છીએ રોજ તેને યાદ કરીએ દીવો પ્રગટાવીએ ફૂલ ચઢાવીએ પૂજા કરીએ

નહીં કે તેના મોહમાં અટવાય ભગવાન શ્રી હરિ અવાજે કહ્યું હે પુત્ર દરેક ગૃહસ્થ માટે એ સમજવું ખૂબ જરૂરી છે કે જે સ્થાન ભગવાનની ઊર્જાથી ભરેલું હોય જ્યાં મંત્રોનો નાદ ગુંજે જ્યાં દીવાની જ્યોત આત્માને પરમાત્મા સાથે જોડે ત્યાં મૃત વ્યક્તિના ચિત્રો ન મુકવા જોઈએ કારણ કે તે સ્થાન આત્માની મુક્તિનું કેન્દ્ર છે નહીં કે બંધનનું જ્યારે આપણે પૂજાના સ્થાને જ્યાં ભગવાનનું આહવાન કરીએ છીએ ત્યાં પૂર્વજોના ચિત્રો રાખીએ છીએ ત્યારે અજાણતા આપણે બે અલગ અલગ શક્તિઓને એક જ સ્થાને જોડીએ છીએ લીધે ન માત્ર આત્મા ફસાય છે પણ ગૃહસ્થ જીવનની શાંતિ પણ ખોરવાય છે ભગવાનનું સ્થાન આત્માની મુક્તિનું કેન્દ્ર છે અને પૂર્વજોનું સ્થાન યાદ અને આદરનું સ્થાન છે તેથી ભગવાન અને પૂર્વજોના સ્થાનો અલગ રાખવા જોઈએ આદર નિયમો સાથે પાળવો જોઈએ જેથી પ્રેમ રહે અને આત્માને પણ મુક્તિ મળે ભગવાન શ્રી વિષ્ણુએ આગળ કહ્યું હે પુત્ર જો તારે તારા માતા પિતાનું ચિત્ર ઘરમાં મૂકવું હોય તો યાદ રાખ કે તે સ્થાન પૂજાનું ન હોવું જોઈએ જ્યાં ભગવાન વિરાજે છે તે એવી શક્તિની હાજરી હોવી જોઈએ જે મોક્ષનો માર્ગ બતાવે માતા પિતાનું ચિત્ર આદર અને રાખવું જોઈએ પરંતુ નહીં કારણ કે પૂજા ત્યાં થાય છે જ્યાં આપણે ભગવાનનું આહવાન કરીએ છીએ અને યાદ ત્યાં થાય છે જ્યાં આપણે કોઈને પ્રેમથી યાદ કરીએ છીએ ભગવાન શ્રી હરિ વિષ્ણુએ આગળ કહ્યું હે પુત્ર પ્રેમ અને પૂજા વચ્ચેનો તફાવત સમજ જે આત્મા ચાલ્યો ગયો છે તેનો આદર કરવો જોઈએ પરંતુ ભગવાનની પૂજા અને આત્માને યાદ કરવાનો માર્ગ એક ન કરવો જોઈએ આજ સાચો ધર્મ છે હે પુત્ર તારા મનની અશાંતિ સ્વાભાવિક છે માતા પિતાના મૃત્યુ પછી દરેક સંતાન તેમના માટે કંઈક કરવા ઈચ્છે છે પૂર્વજોની શાંતિ માટે શ્રાદ્ધ અને તર્પણ શ્રેષ્ઠ માધ્યમો છે આ વૈદિક ક્રિયાઓ દ્વારા તું ન માત્ર તેમનો આદર કરે છે પણ તેમને આગલી યાત્રા માટે આધ્યાત્મિક શક્તિ પણ પ્રદાન કરે છે આ એ રીત છે જેના દ્વારા તું તેમના આશીર્વાદ મેળવી શકે છે અને તેમને શાંતિપૂર્વક વિદાય આપી શકે છે આ જ સાચી સેવા છે જે ચાલ્યા ગયા છે તેમને આગળ વધવા દે તેમને મોહમાં ન બાંધ પ્રેમથી મુક્ત કર પુત્રનો ધર્મ શુદ્ધતા છે ભગવાન શ્રી હરિએ શ્યામદાસની તરફ ઊંડી નજરે જોઈને કહ્યું હે પુત્ર આ સંસાર એક તપસ્યા છે આત્મા આવે છે અનુભવો પ્રાપ્ત કરે છે અને પછી આગળ વધે છે પરંતુ જ્યારે તું મોહમાં ડૂબી જાય છે ત્યારે તું ન માત્ર તારું હૃદય બાંધે છે પણ તે આત્માની ગતિ પણ રોકે છે ભોજન આપવું વૃક્ષો વાવવા આ એ કાર્યો છે જે તારા જીવનમાં તારા માતા પિતાના આશીર્વાદ તરીકે પાછા આવશે પ્રેમને ક્રિયામાં બદલો આજ સાચી શ્રદ્ધાંજલિ છે તારા કાર્યો તેમના આત્માની સૌથી મધુર યાદો બનશે જે તેમને સુખ આપશે અને તને પણ સુખ આપશે અને તને પ્રગતિ તરફ લઈ જશે ભગવાન શ્રી વિષ્ણુએ આશીર્વાદ આપ્યા અને કહ્યું હે પુત્ર તારા માતા પિતાએ તને ખૂબ પ્રેમ કર્યો તેમણે તેમનું આખું જીવન તારા માટે સમર્પિત કર્યું હવે સમય આવ્યો છે કે તારો પ્રેમ તેમને બાંધવાનું સાધન ન બને પણ તેમને મુક્ત કરવાનું સાધન બને જો તું તારા ઘરમાં સુખ અને શાંતિ શાંતિ ઈચ્છે છે તો પહેલા તે આત્માઓને આપ જેઓ હવે આ સંસારના નથી શ્રદ્ધા હોવી જરૂરી છે પરંતુ તેને સંયમ સાથે જોડો અને જ્ઞાથી તારું જીવન સજાગ બનાવો ત્યારે જ તારો પ્રેમ સાચો કહેવાશે હિન્દુ ધર્મમાં મૃત પરિવારજનનું ચિત્ર ઘરમાં મૂકવાની પરંપરા એક ઊંડો આધ્યાત્મિક ભાવ છે અને સંસ્કૃતિ સાથે જોડાયેલી છે તેની પાછળ ઘણા ધાર્મિક ભાવનાત્મક અને સામાજિક કારણો છે મૃત પરિવારજનનું ચિત્ર મૂકવાનો મુખ્ય હેતુ તેમને શ્રદ્ધાંજલિ આપવાનો અને તેમનો આદર દર્શાવવાનો છે આનાથી પરિવારજનો તેમને હંમેશા યાદ રાખે છે અને તેમના ઉપદેશો અને મૂલ્યોને પોતાના જીવનમાં અપનાવે છે હિન્દુ ધર્મમાં એવું માનવામાં આવે છે કે દરેક વ્યક્તિ પર પોતાના પૂર્વજોનું ઋણ હોય છે એટલે કે પિતૃણ તેમનું ચિત્ર મૂકવાથી એ ભાવના રહે છે કે આપણે તેમના ઋણી છીએ અને તેમને આદર આપીએ છીએ એવું માનવામાં આવે છે કે પૂર્વજોના આત્માઓ આપણી નજર રાખે છે અને આપણું માર્ગદર્શન કરે છે તેમના ચિત્રો ઘરમાં મૂકવાથી એવું માનવામાં આવે છે કે તેમના આશીર્વાદ હંમેશા આપણી સાથે રહે છે આ વર્ષોથી ચાલતી પરંપરા ઘરનું વાતાવરણ આધ્યાત્મિક રાખે છે આનાથી ઘરમાં પવિત્ર અને શાંતિપૂર્ણ ઉર્જા રહે છે ઘણા લોકો માને છે કે મૃત પરિવારજનનું ચિત્ર જોઈને એવું લાગે છે કે તેઓ હજી પણ આપણી સાથે છે છે જે ખાસ કરીને મુશ્કેલ સમયમાં ભાવનાત્મક ટેકો આપે ભગવાન હરિ વિષ્ણુએ પોતાનું વચન પૂરું કર્યું અને કહ્યું હે પુત્ર એ ફક્ત ચિત્ર જેવું લાગે છે પરંતુ તેની પાછળ આશીર્વાદની એક અદૃશ્ય શક્તિ છે એક આત્મા જે હજી પણ આપણી નજર રાખે છે અને કહે છે હે દેવર્ષિ નારદ હવે શ્યામદાસે તેના માતા પિતાનું ચિત્ર પૂજા સ્થાથી અલગ અને શાંત ખૂણામાં રાખ્યું જ્યાં ફક્ત યાદ હતી પૂજા નહી દર વર્ષે તે શ્રાદ્ધ તર્પણ કરતો અને તેમના નામે ગરીબોની સેવા કરતો રહ્યો ધીમે ધીમે તેના ઘરમાં સુખ અને શાંતિ પાછી આવી નકારાત્મક ઉર્જા થઈ હવે તેની પત્ની સુધા સાથેના ઝઘડા પણ બંધ થયા અને સૌથી મોટી વાત એ કે ભગવાન શ્રી કૃષ્ણની કૃપાથી તેનું મન પણ શાંત થયું અને આત્મા પણ કારણ કે જ્યારે પ્રેમ મોહથી ઉપર ઉઠે છે ત્યારે તે મુક્તિ બની જાય છે અને જ્યારે શ્રદ્ધા જ્ઞાન સાથે જોડાય છે ત્યારે જીવનમાં શાંતિ પાછી આવે છે પછી દેવર્ષિ ભગવાન શિવને કહ્યું હે પ્રભુ મેં મૃત વ્યક્તિનું ચિત્ર ઘરમાં ન રાખવાનું રહસ્ય જાણી લીધું પરંતુ હે પ્રભુ આ સાથે હું એ પણ જાણવા માંગુ છું કે શું મનુષ્ય મૃત્યુ પછી પુનર્જન્મ લે છે શું મૃત વ્યક્તિનો આત્મા ફરીથી મનુષ્ય જન્મ લે છે કે પછી કોઈ અન્ય રૂપમાં જન્મ લે છે દેવર્ષિ નારની વાત સાંભળીને ભગવાન શિવે કહ્યું હે હેવર્ષિ જ્યારે આત્મા મૃત્યુ પછી નવા શરીરમાં પ્રવેશે છે ત્યારે તેને પુનર્જન્મ કહેવાય છે મનુષ્ય ક્યારે અને કેવી રીતે પુનર્જન્મ લે છે તે ઘણા પરિબળો પર નિર્ભર કરે છે પ્રથમ કારણ એ મનુષ્યના કર્મોની અસર છે એટલે કે આત્મા તેના કર્મો અનુસાર આગળ વધે છે જે કોઈ પ્રાણી ફરીથી જન્મ લે છે તે તેના અગાઉના જન્મોના કર્મોને લીધે આ સંસારમાં આવે છે હિન્દુ ધર્મમાં પુનર્જન્મનો સિદ્ધાંત ખૂબ ઊંડો રહસ્યમય અને આધ્યાત્મિક છે શાસ્ત્રો અનુસાર આત્મા અમર છે અને શરીર ફક્ત એક અસ્થાયી વસ્ત્ર છે જ્યારે મનુષ્ય મૃત્યુ પામે છે ત્યારે ફક્ત તેનું શરીર નાશ પામે છે આત્મા નહીં આત્મા તેના અગાઉના જન્મના કર્મો અનુસાર આગલા જીવનની યાત્રા પર નીકળે છે આ યાત્રા તરત જ નથી થતી પરંતુ તેના ત્રણ મુખ્ય તબક્કા છે સૌપ્રથમ મૃત્યુ પછી આત્મા થોડા સમય માટે પ્રેત રૂપમાં પ્રવેશે છે એ સમયે આત્માને એ નથી લાગતું કે મારું શરીર હવે નથી પછી યમરાજના દૂતો આત્માને યમલોક લઈ જાય છે જ્યાં ચિત્રગુપ્ત દ્વારા તેના આખા જીવનના કર્મોનો હિસાબ રજૂ કરવામાં આવે છે યમરાજ ન્યાય કરે છે જો પુણ્ય વધુ હોય તો આત્માને સ્વર્ગ કે ઉચ્ચ લોકમાં મોકલવામાં આવે છે જો પાપ વધુ હોય તો તેને નર્ક કે નીચલી યોનીમાં મોકલવામાં આવે છે અને જો પુણ્ય અને પાપ સમાન કે મિશ્ર હોય તો આત્માને ફરીથી મનુષ્ય જન્મ મળે છે જેથી તે પોતાના અધૂરા કર્મો પૂર્ણ કરી શકે આગળ ભગવાન શિવે કહ્યું હે દેવર્ષિ નારદ કર્મો ત્રણ પ્રકારના હોય છે પ્રથમ છે સંચિત કર્મ જેમાં મનુષ્ય દ્વારા કરેલા અગાઉના કર્મોનો હિસાબ સંગ્રહાયેલો હોય છે બીજું છે પ્રારબ્ધ કર્મ જે તારા અગાઉના કર્મો અનુસાર તને સુખ અને દુઃખ આપે છે ત્રીજું છે ક્રિયામાન કર્મ મનુષ્યનો પુનર્જન્મ આ કર્મો પર નિર્ભર કરે છે કારણ કે આ જન્મમાં કરેલા કર્મો મનુષ્યના ભાવિ જન્મોને અસર કરે છે જે સારા કર્મો કરે છે તે દેવની યોની જન્મે છે અને જે અધર્મ કરે છે તે નીચલા જન્મમાં જન્મે છે આગળ ભગવાન શિવે કહ્યું બીજું કારણ એ છે કે મૃત્યુ સમયે વ્યક્તિની માનસિક સ્થિતિ

માતા પિતાના આત્માને બાંધવો ન જોઈએ પણ મુક્ત કરવો જોઈએ પૂજા સ્થાને ફક્ત ભગવાનનું ચિત્ર હોવું જોઈએ જો મૃત વ્યક્તિનું ચિત્ર મૂકવું હોય તો તેને પૂજાનું કેન્દ્ર ન બનાવવું જોઈએ તેમના નામે શ્રાદ્ધ તર્પણ અને સેવા કરવી જોઈએ આ જ સાચી શ્રદ્ધાંજલિ છે કારણ કે આત્માનો અંતિમ ધ્યેય ભગવાન તરફની યાત્રા છે અને સાચો પ્રેમ તે છે જે આ યાત્રામાં આત્માને અડચણ ન બનાવે પણ માર્ગ બતાવે અને આપણા સ્વજનો માતા પિતા અંતમાં મોક્ષની પ્રાપ્તિ કરે તો મિત્રો આ હતી ગરુર પુરાણ અને જ્યોતિષશાસ્ત્ર અનુસાર વર્ણવેલી સુંદર વાર્તા મિત્રો અમને આશા છે કે તમને આ કથા ગમી હશે જો તમને આ કથા ગમી હોય તો કૃપા કરીને વિડીયોને લાઈક કરો અને તમારા તમામ મિત્ર વર્તુળમાં તેને શેર કરો અને આ ચેનલ તમારી પોતાની છે તેવું માનીને આ ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરો આ વીડિયોને અંત સુધી જોવા બદલ આપ સૌનો આભાર જય શ્રી હરિ વિષ્ણુ